surat શહેરમાં ગુનેગારો વારંવાર કાયદો હાથમાં લેતા હોય છે, ત્યાં સુરતના અમરોલી પોલીસ મથક વિસ્તારમાં એક જ સોસાયટીમાં એક જ મકાનમાં ઉપર નીચે રહેતા યુવાનો વચ્ચે થયેલા ઝઘડામાં એકની હત્યા કરી વતન યુપી ભાગી રહેલા ચાર હત્યારાઓને રેલવે સ્ટેશન પાસેથી અમરોલી પોલીસે ઝડપી પાડ્યા હતા. સુરતમાં ઘણા સમયથી હત્યા સહિતના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ફરી નજીવી બાબતે એક યુવાનની હત્યા કરાઈ હતી. વાત એમ છે કે મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ સુરતમાં અમરોલી વિસ્તારમાં આવેલા શ્રીરામનગર ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતેની સોસાયટીમાં એક જ મકાનમાં ઉપર નીચે રહેતા ગુડ્ડુ શિવશંકર સોની તથા અભિષેક સાથે શાકભાજીની લારી પર બોલાચાલી થઈ હતી, જે ઝઘડાના સમાધાન માટે બોલાવી ત્યાં બોલાચાલી ઉગ્ર બનતા ગુડ્ડુ સોનીની અભિષેક, કરણ સહિત ચારે છરીના ઘા મારી હત્યા કરી નાખી હતી. તો છરી કરણ નામના ઈસમે મીસો વેબસાઇટ પરથી મંગાવ્યા બાદ સાંજે ઝઘડો થતાં તે જ છરીથી હત્યા કરી નાખી હતી. તો હત્યા કર્યા બાદ હત્યારાઓ વતન યુપી ભાગી રહ્યા હતા. તે જ સમયે તેઓને surat રેલવે સ્ટેશન પરથી અમરોલી પોલીસે ઝડપી પાડ્યા છે.
ગઈકાલ તારીખ 16/9/2025ના રોજ સાંજના સમયે ગુડ્ડુ શિવસાગર સોની નામના વ્યક્તિની કેટલાક ઇસમોએ હત્યા કરેલી છે. જે ગુડ્ડુ તથા હત્યારાઓ શ્રીરામનગર ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતેના રહેવાસીઓ છે. મૂળ તેઓ તમામ યુપીના રહેવાસી છે. છેલ્લા 4-5 વર્ષથી surat ખાતે આવી સેન્ટિંગના તેમજ ટેક્સટાઇલના મજૂરી કામના વ્યવસાય સાથે સંકળાયેલા છે. સામાન્ય બાબતમાં બંને વચ્ચે ઝઘડો થયેલો અને ગુડ્ડુ તથા અભિષેકના ઝઘડાને કારણે બાકીના ત્રણ આરોપીઓ, જેમાં કરણ દ્વારા ગુડ્ડુને છરી મારવામાં આવેલી. આ છરી કરણે ઓનલાઈન આજ ગઈકાલના રોજ મેસો વેબસાઇટ પરથી મંગાવવામાં આવેલી અને જોગાનુજોગ ગઈકાલ સાંજનો ઝઘડો થયો તેમાં આ જ છરીનો ઉપયોગ મૃતકની હત્યા નિપજાવવા માટે કરવામાં આવેલો.
સર, હત્યા શા માટે કરવામાં આવી?
શાકભાજીની લારી પર સામાન્ય બોલાચાલી મૃતક અને અભિષેક નામના વ્યક્તિ વચ્ચે થયેલી. આ જ ઝઘડાના ભાગરૂપે સમાધાન માટે ભેગા થયા અને તે દરમિયાન સમાધાન દરમિયાન જ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને કરણ દ્વારા તથા તેના ત્રણ સાથીઓ દ્વારા મૃતકની હત્યા કરી મૃતક યુપી ખાતે ભાગી જવાની ફિરાકમાં હતા. પરંતુ પોલીસે અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડેલા છે અને હાલમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
હાલ તો હત્યા કરી સુરતથી વતન ભાગી રહેલા ચાર હત્યારાઓને અમરોલી પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યા છે. જોકે નજીવી બાબતે પણ હત્યા કરતા ગુનેગારો અચકાતા ન હોય, જેથી આવા ગુનેગારો સામે કડકમાં કડક અને દાખલારૂપ કાર્યવાહી કરાય તે લોકચર્ચા જોવા મળી રહી છે.